bharuch અને નર્મદા જિલ્લાની શ્વેત ક્રાંતિના પ્રતીક સમાન દુધધારા ડેરીની ચૂંટણી હવે સહકારી ક્ષેત્રની ચૂંટણી ઓછી અને ભાજપના આંતરિક સત્તા સંઘર્ષનું રાજકીય યુદ્ધ વધુ બની ગઈ છે. પ્રદેશ નેતૃત્વ દ્વારા જારી કરાયેલ મેન્ડેટને ખુલ્લો પડકાર ફેંકી વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની સંપૂર્ણ પેનલને મેદાનમાં ઉતારતા ભાજપના શિસ્તબદ્ધ સંગઠનની પોલ ખુલી છે. ત્યારે ભરૂચની દુધધારા ડેરીની ચૂંટણી માત્ર સહકારી સંસ્થાના વહીવટ પૂરતી સીમિત નથી રહી, પરંતુ ભાજપના આંતરિક રાજકીય સત્તા સંઘર્ષનું જીવંત ઉદાહરણ બની ગઈ છે. પ્રદેશ નેતૃત્વના આદેશ અને મેન્ડેટની ખુલ્લી અવગણના કરી અરુણસિંહ રાણાની પેનલે સાબિત કરી દીધું છે કે તેમના માટે પક્ષના સિદ્ધાંતો કરતા અંગત વર્ચસ્વ વધુ મહત્વનું છે. આ ઘટના ભરૂચના રાજકારણમાં ઊંડે ઉતરેલ જૂથવાદ અને સત્તાની લાલસાનું દર્પણ છે. આ લડાઈ દૂધધારા ડેરીના વિકાસ માટે નથી, પરંતુ રાજકીય અહંકાર અને સત્તાની ભૂખ સંતોષવા માટે લડાઈ રહી છે, જેનો ભોગ આખરે સામાન્ય દૂધ ઉત્પાદકો બનશે. આ પરિસ્થિતિ ભરૂચના સહકારી માળખાને ખોખલું કરી રહી છે અને ભાજપની શિસ્તબદ્ધ પાર્ટીની છબી પર પણ પ્રશ્ન ઊભો કરી રહી છે.
અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હાંભે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે. મારી પેનલમાંથી 15 વ્યક્તિઓ લડવાના છે અને અમારો પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત.
દૂધ સંઘના ડેરીના ગેરવહીવટને પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમે આ અરુણસિંહભાઈ રાણા સાહેબની પેનલમાં અમે જોડાવાનું કામ નિર્ણય લીધો છે.